બહુચરાજી બન્યું નગરપાલિકા, યાત્રાધામમાં વિકાસનો નવો અધ્યાય, લોકોમાં ઉલ્લાસ. મહેસાણા જિલ્લાના પવિત્ર યાત્રાધામ બહુચરાજી અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસના શુભ અવસરે નગરપાલિકાનો દરજ્જો મળતા લોકોમાં ઉત્સાહ અને ખુશીનો માહોલ. અત્યાર સુધી ગ્રામ પંચાયત હેઠળ સંચાલિત આ યાત્રાધામ હવે બેચર બહુચરાજી નગરપાલિકા તરીકે ઓળખાશે. રાજ્ય સરકારના અર્બન ડેવલપમેન્ટ વિભાગે નોટિફિકેશન જારી કરી આ નિર્ણયની જાહેરાત કરી છે. આ ઐતિહાસિક નિર્ણયમાં સ્થાનિક ધારાસભ્યનું મહત્વનું યોગદાન રહ્યું છે. તેમના સતત પ્રયાસો અને દૂરંદેશી અભિગમથી બહુચરાજીની નગરપાલિકાનો દરજ્જો મળ્યો, જેનાથી યાત્રાધામના વિકાસને નવી ગતિ મળશે. આ નિર્ણયથી રસ્તા, ગટર, પાણીની વ્યવસ્થા જેવી મૂળભૂત સુવિધાઓમાં સુધારો થવાની આશા છે, જેનાથી શ્રદ્ધાળુઓને સુવિધાયુક્ત અનુભવ મળશે. આ ઉપરાંત આજુબાજુની મોટી કંપનીઓને કારણે યુવાનોને ઘર આંગણે રોજગારીની તકો મળશે અને વેપારીઓને ધંધામાં નવી શક્યતાઓ ખુલશે. ગુજરાતની ત્રણ શક્તિપીઠોમાંનું એક ગણાતું બહુચરાજી યાત્રાધામ ચૈત્રી પૂનમના મેળામાં લાખો શ્રદ્ધાળુઓને આકર્ષે છે. જોકે ગ્રામ પંચાયતની મર્યાદાઓને કારણે અગાઉ રસ્તા, પાણી અને ગટરની વ્યવસ્થાઓમાં અડચણો હતી. નગરપાલિકાના દરજ્જાથી આ સમસ્યાઓનું નિરાકરણ થશે અને યાત્રાધામ વધુ વ્યવસ્થિત અને સુવિધાયુક્ત બનશે. ધારાસભ્યના અથાગ પ્રયાસો અને મા બહુચર માતાજીના આશીર્વાદથી બહુચરાજી હવે વિકાસના નવા શિખરો સર કરશે, જેનાથી આ યાત્રાધામનું નામ વધુ ગુંજશે અને શ્રદ્ધાળુઓ માટે આધુનિક સુવિધાઓ સાથે સુંદર અનુભવ ઉપલબ્ધ થશે. Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.
શું નામ કાકા તમારું?
ભરતભાઈ રાવલ.
કાકા, અહીંયા આજે એક ગ્રામ પંચાયતમાંથી અત્યારે નગરપાલિકા બની છે બહુચરાજી, તો શું કહેશો આપ?
આનંદની આમ વાત કહેવાય કે ગામનો થોડો વિકાસ થશે હવે અને કોઈ જે દબાણો છે થોડા દૂર પણ થશે હવે.
એક વેપારી તરીકે આપ શું કહેશો?
આ સારી વ્યવસ્થા કહેવાય એમ, ગામ માટે સારું છે.
રોડ રસ્તાઓને લીધે બધું શું કહેશો?
એ બધી સુવિધા લોકો દરેકને મળશે. રોડ રસ્તા સારા થશે, રોડો નવા બનશે, ગટર વ્યવસ્થા સારી થશે,
મંદિરનો વિકાસ ને એ બધું.
મંદિરનો વિકાસ થશે. હા, મંદિરનું કામ તો ચાલુ છે, ઝડપી થશે.
શું નામ કાકા તમારું?
ઠાકોર જાયાજી કેસાજી.
ગ્રામ પંચાયતમાંથી નગરપાલિકા બનવા જઈ રહી છે બહુચરાજી, શું કહેશો?
સારામાં સારું.
નગરપાલિકા બનવાથી શું શું ફાયદા થશે એવું લાગી રહ્યું છે?
ફાયદા એટલે રોડ, રસ્તા, ગટર, કામનો વિકાસ થાય, શહેરનો પણ વિકાસ થાય,
સુવિધાઓ કેવી મળી રહેશે?
સારી મળી રહે સુવિધા.
શું નામ કાકા તમારું?
ચંદુભાઈ જાની.
કાકા, અહીંયા ગ્રામ પંચાયતમાંથી નગરપાલિકા આજે જાહેર કરી છે, શું કહેશો?
સારું છે, બહુ સારી વાત, ખુશ ખુશ થવાની વાત.
સારું છે. શું શું આગળ કામો ને એ બધું તમે ઈચ્છો છો?
આ બધા રોડ રસ્તા મોટા થાય, ગટરો બંધ થઈ ગઈ ગટરો ચાલુ થાય, મંદિરના પાર્કિંગની બધી બધી વ્યવસ્થાઓ સારી થાય.
નગરપાલિકા બનવાથી પબ્લિકને શું ફાયદો થશે આનાથી બીજો?
સગવડ મળશે ને,
તમારું?
કરણ દેસાઈ નામ છે મારું.
કરણભાઈ, આ બહુચરાજી ગ્રામ પંચાયતમાંથી અત્યારે નગરપાલિકા બનવા જઈ રહી છે, શું કહેશો?
એટલે આજના અવસરે મને કહેતા ખૂબ આનંદ અનુભવું છું કે આજે બહુચરાજી જે ગ્રામ પંચાયત હતી એની જગ્યાએ નગરપાલિકા જાહેરાત થઈ છે, એ બહુ જ ખુશીની વાત છે. અને હું આપણા માધ્યમથી બહુચરાજીની જનતા વતીથી પણ ખુશી વ્યક્ત કરું છું. અને આજના દિવસે હું સરકારનો પણ ધન્યવાદ આપું છું કે ભાઈ, આજના દિવસે જે નગરપાલિકા જાહેર થઈ એ, કારણ કે નગરપાલિકા અને ગામ આ બંનેનો તફાવત હું સારી રીતે સમજી શકું છું ને લોકો પણ સમજી શકે છે. ગામ તરીકે એટલે એક તાલુકો હતો ને તાલુકો જે હતો એમાંથી જ્યારે ગામ હતું અને હવે નગરપાલિકા બનવા જઈ રહી છે અને નગરપાલિકા બને એટલે ગામ અને નગરનો ફરક પડે. એટલે બહુચરાજી ગામમાંથી હવે બહુચરાજી નગર બની રહ્યું છે અને માતાજીનું ધામ છે અને માતાજીનું ધામ હોય નગરનું ધામ ગણાય, એટલે એ બદલ ખૂબ ખૂબ આભાર.
આપ કેવા કામો ઈચ્છો છો હવે?
એકચ્યુઅલી ગ્રામ પંચાયત હોય ત્યારે અલગ અલગ સભ્યો ચૂંટાતા હોય, વાદ વિવાદ હોય, ચૂંટણી હોય ત્યારે એક જુદા પ્રકારનો માહોલ હોય. પણ જ્યારે નગરપાલિકા હોય એટલે એ તો સત્તા પક્ષ હોય કે વિપક્ષ હોય, બંને પણ જે પ્લાન તૈયાર કરેલો હોય એટલે એ જે વિકાસની ગતિ જે છે એ ગતિમાં બમણો વધારો થાય. કારણ કે બહુચરાજીની ગતિ અને વિકાસ થવો ખૂબ જરૂરી છે, એટલા માટે કે આજુબાજુ ખૂબ મોટી કંપનીઓ છે, અલગ અલગ વિસ્તારના લોકો પણ છે અને એ બધા જ લોકોની વચ્ચે આખું બહુચરાજી છે અને એ આખું એક વિકાસશીલ બહુચરાજી બનશે તો એની એક આગવી એક ઓળખ ઊભી થશે. એટલે નગરપાલિકા બનશે તો ચોક્કસ આવનાર સમયમાં ઘણા બધા એવા કામો છે કે જે થઈ શકશે. સાથે સાથે બહુચરાજી જે ભૂમિ જે છે એ આમ તો મારી દ્રષ્ટિએ એમ કહેવાય કે 4 જિલ્લાની બોર્ડર છે અને સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતનું લાસ્ટ છેવાડું અને સૌરાષ્ટ્રનું જોડવાવાળો રસ્તો છે. એટલે કદાચ બહુચરાજીનો વિકાસ થશે તો સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત બંનેના લોકો જ્યારે અહીંયાથી નીકળશે એટલે બહુચરાજીની એક રોનક જુદા પ્રકારની હશે.
સુધાજી, આજે એક ગ્રામ પંચાયતમાંથી આજે બહુચરાજી નગરપાલિકા બની છે, જાહેર થઈ છે, તો શું કહેશો આપ?
આજે 17મી સપ્ટેમ્બર આપણા સૌના અને પ્રિય એવા માન્ય નરેન્દ્રભાઈ સાહેબનો જ્યારે જન્મદિવસ હોય અને એવા સમયે અમારા મક્કમ અને મૃદુ ભૂપેન્દ્રભાઈ સાહેબે આ અમને બહુચરાજીને નગરપાલિકાની ભેટ આપી છે, એ અમે ખૂબ અમને આનંદ થયો.
આપ એક ધારાસભ્ય તરીકે કેવી લાગણી અનુભવો છો?
બેચરાજી એ એક યાત્રાધામ છે. યાત્રાધામના કારણે આજુબાજુથી લોકોની ખરીદી માટે અહીંયા આવવું, યાત્રિકો આવવા, એમાં અગવડતાઓ રસ્તાની, સફાઈની અને સ્થાનિક લોકોને ગટરની પણ સમસ્યાઓ ઘણી હતી. એટલે જ્યારે નગરપાલિકા અમને ભેટ આપી છે સાહેબના જન્મદિવસ નિમિત્તે, ત્યારે અમે આ વિસ્તારનો વિકાસ થશે, સુવિધાઓ મળશે, અહીંયા આરોગ્યની સુવિધાઓ સારી મળશે, સ્વચ્છતાઓ પણ સારી રહેશે અને લોકોને અહીંયા ખૂબ સારી સગવડતાઓ મળવા જઈ રહી છે. ત્યારે હું આ વખતે આ સમયે માન્ય ભૂપેન્દ્રભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભારી અને ઋણી રહીશ.
જે નગરપાલિકા જાહેર થઈ છે અને જે મોંઘવારીનો પબ્લિકને ભાર પડશે, તો એ બાબતે આપ શું કહેશો?
આજે બહુચરાજી ગ્રામ પંચાયત છે, યાત્રાધામ છે, આજુબાજુના ખરીદીનું સ્થળ છે અને લોકોની સમસ્યાઓ અહીંયા મને ઘણી દેખાતી. દાખલા તરીકે ગટર અહીંયા સુવિધા મર્યાદિત વિસ્તારમાં જ છે. લોકોને ગટરની માંગ હતી, રસ્તાઓની માંગ હતી, તો થોડું ઘણી મુશ્કેલી કદાચ પડે, પણ એની સામે ગુજરાત સરકાર ઘણા બધા રકમ અહીંયા ફાળવી અને વિકાસ કરવાની છે, ત્યારે લોકોની દરેક સુવિધાઓ મળવાની છે. ત્યારે એ સામાન્ય કોઈ ટેક્સ આવતો હોય તો એ બહુ એની તકલીફ નહીં પડે. લોકોને આજે સુવિધાઓ જોવે છે, સગવડતાઓ જોવે છે, સ્વચ્છતા જોઈએ છીએ અને શુદ્ધ પાણી જોઈએ છીએ. ત્યારે ગ્રામ પંચાયતના બજેટની મર્યાદા હોવાના કારણે આજે નગરપાલિકા બની છે, ત્યારે આ બધી જ સુવિધાઓ નગરપાલિકા પૂરી પાડશે. અને હું વિશ્વાસ લોકોને અપાવું છું કે નગરપાલિકા જ્યારે ભૂપેન્દ્રભાઈએ માન્ય નરેન્દ્રભાઈના જન્મદિવસ નિમિત્તે આપી છે, ત્યારે એટલી બધી જમીનોની કિંમત વધવાની છે અને લોકોને એટલી બધી કંપનીઓના કારણે રોજગારી મળવાની છે, એટલે દરેકને રોજી રોટી અને શિક્ષણ પણ મળવાનું છે. ત્યારે આ વખતે પણ ફરીવાર હું માન્ય ભૂપેન્દ્રભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.